કેમ છો મિત્રો? હું છું દર્શક ગજેરા. આપ સૌ મિત્રોનું Vision Digital Education ના ઓનલાઈન પ્લેટફોર્મની અંદર સ્વાગત છે. મિત્રો, આજના સેશનની અંદર આપણું નવું ચેપ્ટર કે જેનું નામ છે પૃષ્ઠફળ અને ઘનફળ. બરાબર? ચેપ્ટરનું નામ શું છે? તો કે પૃષ્ઠફળ અને ઘનફળ છે, એની આપણે ચર્ચા છે એ કરવાના છે. પણ એકવાર વિડીયોને લાઈક કરી દો, ઝડપથી મિત્રોને શેર કરી દો ભાઈ, અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે આ ચેપ્ટરની અંદર મિત્રો બેઝિક વાળા માટે ખાસ મિત્રો 2 માર્કનું છે એ જોડકું પૂછાય છે. અને જોડકાની અંદર ભાઈ શું પૂછાય છે? હે, સૂત્ર પૂછાય છે. કારણ કે આના અગાઉનું ચેપ્ટર જોયું એની અંદર પણ આપણને ખબર છે જોડકાની અંદર ભાઈ સૂત્ર પૂછાતા હતા. તો સાવ મેં બેઝિક થી જે તમને સૂત્ર જે ભણાવ્યા હતા, અને આજના સેશનની અંદર પણ આ ચેપ્ટરમાંથી જોડકા જે પૂછાય છે બેઝિક વાળા માટે ખાસ. સ્ટાન્ડર્ડ વાળા માટે આપણે MCQ રાખેલા છે ભાઈ, પણ બેઝિક વાળા માટે જોડકાની અંદર સૂત્ર પૂછાય છે. તો હું સૌથી પહેલા સૂત્ર જે તમને ભણાવીશ, અને સૂત્ર કેતોય જાય, સૂત્ર યાદે રાખતા જજો, અને છેલ્લે એના રિલેટેડ છે એ જોડકા છે એની પ્રેક્ટિસ કરશે, જેથી કરીને બેઝિક વાળાને પણ લોસ ન જાય. અને સ્ટાન્ડર્ડ વાળા માટે શરૂઆતમાં થોડાક MCQ રાખેલા છે, તો એ પણ છે એ ચર્ચા કરતા રહેશે. અને હજી સુધી તમે અગાઉના સેશન છે એ ન જોયા હોય તો એકવાર ખાસ છે એ જોઈ લેજો, કારણ કે એની અંદર ઘણી બધી છે એ ટ્રીક મેં છે એ આપેલી છે. બરાબર છે? તો અગાઉના સેશન છે એ ખાસ જોઈ લેવા, અને આજનો સેશન છે એને આપણે શરૂઆત કરીએ. પણ એ પહેલા એકવાર ઝડપથી તમારા મિત્રો છે એને શેર કરી દો ભાઈ. હાલો, સૌથી પહેલું આવે છે ભાઈ, સૌથી પહેલું આવે છે લંબઘન. લંબઘનનું પૃષ્ઠફળ, પૃષ્ઠફળ, તો લંબઘનનું પૃષ્ઠફળ અને બીજું આવે છે કુલ પૃષ્ઠફળ. તો લંબઘનનું પૃષ્ઠફળ ભાઈ તમને કે તો યાદ રાખજો, લંબઘન છે એના પૃષ્ઠફળ છે એનું સૂત્ર થાય કયું ભાઈ? તો કે યાદ રાખજો, એમાં છત અને તળિયું ન આવે, એટલે કે લંબઘનની અંદર આવો શબ્દ લખેલો આવે, પાર્શ્વીય બાજુનું પૃષ્ઠફળ, પાર્શ્વીય બાજુનું પૃષ્ઠફળ. તો પાર્શ્વીય બાજુનું પૃષ્ઠફળ તમને કે મિત્રો, તો યાદ રાખજો 2 એચ કૌંસમાં કોણ આવશે? L plus B. આ પાર્શ્વીય બાજુ છે એનું પૃષ્ઠફળ આવે કે જેની અંદર છત અને તળિયું આવે નહીં. અને કુલ પૃષ્ઠફળ કે તો કુલ પૃષ્ઠફળનું સૂત્ર યાદ રાખજો, LB plus BH plus LH, પણ બધું કેટલી વાર આવે? બે વાર. તો આ કુલ પૃષ્ઠફળ અને પાર્શ્વીય બાજુનું પૃષ્ઠફળ છે એનું સૂત્ર થઈ ગયું. અને હારવાર એનું ઘનફળ એ કહી દઉં, લંબઘન છે એનું ઘનફળ, કારણ કે એક ટોપિક લે એટલે બધી ચર્ચા કરી લેવાની. એનું ઘનફળ થાય LBH. લંબઘનની સામે કોણ આવે? તો કે ભાઈ ઘન આવે. ઘન છે તો એનું યાદ રાખવાનું પાર્શ્વીય બાજુ નું પૃષ્ઠફળ, પૃષ્ઠફળ.
અને પછી આવે કુલ પૃષ્ઠફળ, પૃષ્ઠફળ. અને છેલ્લે કોણ આવે ભાઈ? તો કે એનું ઘનફળ. તો ઘન છે એનું ઘનફળ યાદ રાખજો, લંબાઈનો ઘન અથવા તો બાજુનો ઘન. અને હવે જેનું પાર્શ્વીય બાજુનું પૃષ્ઠફળ તો યાદ રાખવાનું એનું સૂત્ર છે 4L² અને કુલ પૃષ્ઠફળ છે 6L². હાલો રેડી? તો આ લંબઘન અને ઘન છે એના ઘનફળ, પૃષ્ઠફળ એની ચર્ચા કરી. ત્યાર પછી આગળ આવે છે નળાકાર. નળાકાર, તો નળાકારનું યાદ રાખવાનું પૃષ્ઠફળ, પૃષ્ઠફળ અને વક્ર સપાટીનું કુલ પૃષ્ઠફળ કે કુલ પૃષ્ઠફળ, પૃષ્ઠફળ. તો નળાકારનું પૃષ્ઠફળ, ખાલી પૃષ્ઠફળ કે ને, ખાલી પૃષ્ઠફળ તો યાદ રાખવાનું એનું સૂત્ર છે 2 પાઈ આર એચ. અને કુલ પૃષ્ઠફળ કે તો સાહેબ જો આ નળાકાર છે અને બે બાજુ તમે ઢાંકણા પહેરાવી દો તો ઢાંકણા એટલે વર્તુળ થાય. તો નળાકારનું ખાલી પૃષ્ઠફળ થાય 2 પાઈ આર એચ અને બે બાજુ ઢાંકણા કેટલા પહેરાવશો? બે. તો બે ઢાંકણા એટલે બે વર્તુળ થાય, બે વર્તુળનું ક્ષેત્રફળ થાય 2 પાઈ આર સ્ક્વેર. અને બે માંથી તમે 2 પાઈ આર છે એ કોમન કાઢો એટલે કુલ પૃષ્ઠફળનું સૂત્ર પડી ગયું 2 પાઈ આર કૌંસમાં એચ પ્લસ આર. અને એનું ઘનફળ એ કહી દઉં, એના ઘનફળનું સૂત્ર થાય પાઈ આર સ્ક્વેર એચ. નળાકારના ઘનફળનું શું આવશે સૂત્ર? Pi R square H. ચાલો, નળાકાર પછી કોણ આવે? તો કે નળાકાર પછી યાદ રાખજો શંકુ આવે. કંકુ ને બેટા, હ કોણ? શંકુ. તો શંકુ માટે યાદ રાખવાનું, જો શંકુ એટલે સાહેબ આ રહ્યો, જો આડી જે લાઈન રહી ને એને તિર્યક ઊંચાઈ કહેવાય, જેને એલ કહેવાય. અને એલ જોતો હોય ને તો એલ નું સૂત્ર છે L square is equal to H square plus R square. તમે કહેશો સાહેબ એમાં આર અને એચ ક્યાં છે? તો સાહેબ આર રહ્યો ને આર છે વર્તુળની ત્રિજ્યા અને આ એની છે ઊંચાઈ છે એચ. તો તિર્યક ઊંચાઈનો વર્ગ બરાબર L square plus H square, L square is equal to H square plus R square. સાહેબ એનું પૃષ્ઠફળનું સૂત્ર, તો પૃષ્ઠફળ એનું સૂત્ર યાદ રાખજો પાય આર એલ. અને વક્ર સપાટીનું કુલ પૃષ્ઠફળ કે કુલ પૃષ્ઠફળ, તો એનું સૂત્ર યાદ રાખવાનું. વક્ર સપાટીનું પૃષ્ઠફળ તો હોય જ, પણ એમાં નીચે એક ઢાંકણું તમે એડ કર્યું. ઢાંકણું એટલે કોણ થાય? Pi R square. અને બેમાંથી પાય આર કોમન કાઢો એટલે એલ પ્લસ આર બચે.
સાથે સાથે ઘનફળ એ કહી દો સાહેબ. ઘનફળ, ઘનફળનું સૂત્ર પાય આર સ્ક્વેર એચ, જે નળાકારનું છે એ જ આવે, એનો ત્રીજો ભાગ એટલે શંકુનું ઘનફળ મળે. અને આની અંદર ખાસ યાદ રાખજો, તમને એમ કે ને 5 રૂપિયાનો સિક્કો અને 10 રૂપિયાનો સિક્કો એ બધા નળાકારમાં આવે, પણ એમાં ધ્યાન એ રાખવાનું, જો આગળ કુલ શબ્દ લખ્યો હોય તો આ લખવાનું, ન લખ્યો હોય તો આ લખવાનું. ઘનફળ માટે તો એક જ સૂત્ર છે, કારણ કે એવા જોડકામ પૂછે જ ભાઈ, શું કરો પછી ખોટું માથું ખંજરવું પડે. એટલે ખાસ તમને કુલ પૃષ્ઠફળ કે તો કયું સૂત્ર લખવું એ જોઈ લેજો. ચાલો, ત્યાર પછી આવે છે ગોલક આવે છે. ગોલક, તો ગોલકની અંદર પૃષ્ઠફળ, તો એનું સૂત્ર યાદ રાખવાનું 4 પાય આર સ્ક્વેર. પછી અર્ધ ગોલક કે અર્ધ ગોલક, અર્ધ ગોલક, અર્ધ ગોલક કે એનું ક્ષેત્રફળ યાદ રાખવાનું. અર્ધ ગોલક છે એનું પૃષ્ઠફળ, પૃષ્ઠફળ જ ભૂલાઈ જાય, બોલો પૃષ્ઠફળ. તો જે 4 પાય આર સ્ક્વેર છે ને એનું અડધું થઈ જાય. 4 પાય આર સ્ક્વેર નું અડધું એટલે કેટલું થઈ ગયું? 2 પાય આર સ્ક્વેર. અને અર્ધ ગોલક છે ને એનું તમને કુલ પૃષ્ઠફળ કે ને, કુલ પૃષ્ઠફળ, તો એમાં ઢાંકણું એડ કરી દેવાનું, એટલે 2 પાય આર સ્ક્વેર માં એક ઢાંકણું એટલે પાય આર સ્ક્વેર, કારણ કે અર્ધ ગોલક એટલે સાહેબ આ શેપ થાય. અને એમાં તમે વર્તુળ માથે એક બેહાડ દો એટલે વર્તુળનું ક્ષેત્રફળ એડ કર્યું, તો અર્ધ ગોલકનું કુલ પૃષ્ઠફળ થાય 3 પાય આર સ્ક્વેર. અને ગોલક છે ને ગોલક, આ ગોલકનું તમને ઘનફળ કે ને, ઘનફળ, ઘનફળ, ઘનફળ કે તો એનું સૂત્ર યાદ રાખજો 4 ના છેદમાં 3 પાય આર ઘન. અને અર્ધ ગોલકનું ઘનફળ તમને કે તો આનું અડધું, અડધું એટલે 2 ના છેદમાં 3 પાય આર નો ઘન. આટલા સૂત્ર છે યાદ રાખવાના છે. રેડી? આટલા સૂત્ર યાદ રાખો એટલે 2 માર્કના જોડકા તમારા પાક્કા થઈ ગયા. હાલો, હવે એમસીક્યુ તરફ વધી. ઓ વાવ, વેરી ગુડ. પહેલો જ ક્વેશ્ચન તમારી સામે. જો જેમાં કાંઈ બોલવાનું મન થાય, થિયરીમાં ધ્યાન રાખ્યું, ડાયરેક્ટ કોમેન્ટનો મારો થાય ભાઈ આમાં, કે 5 રૂપિયાને સિક્કાનું ઘનફળ. સાહેબ 5 રૂપિયાનો સિક્કો એટલે મને ખબર પડે નળાકાર થાય અને એનું ઘનફળ, નળાકારનું ઘનફળ થાય પાય આર સ્ક્વેર એચ. ચાલો, પાય આર સ્ક્વેર એચ are you. હારે હારે બીજા સૂત્ર કહેતો જાવ. આ શું છે? ગોલકનું ઘનફળ છે અને આ શંકુનું ઘનફળ છે. પાય એકમ ત્રિજ્યા ધરાવતા ગોળાનું ઘનફળ કેટલું થાય? ગોળાનું ઘનફળનું સૂત્ર છે સાહેબ 4 ના છેદમાં 3 પાય આર નો ઘન. 4 ના છેદમાં 3 પાય ના પાય, એકમ ત્રિજ્યા કેટલી કીધી છે? ત્રિજ્યા કીધી છે પાય, તો અહીંયા પાય મૂકી દો, પાય નો ઘન. તો સાહેબ જવાબ આવ્યો 4 ના છેદમાં 3 પાયની 4 ઘાત. બરાબર? જવાબ કેટલો આવ્યો? તો કે 4 ના છેદમાં 3 પાયની 4 ઘાત જવાબ આવ્યો.
9 સેમી ત્રિજ્યા અને 12 સેમી ઊંચાઈ વાળા શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું થાય? સાહેબ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ થાય પાય આર એલ. હવે ત્રિજ્યા આપી સાહેબ, આર બરાબર કેટલા આપ્યા છે? 9 સેમી. ઊંચાઈ એચ બરાબર કેટલા આપ્યા છે? તો કે 12 સેમી આપ્યા છે. એલ નથી, તો એલ ન હોય ભાઈ શરૂઆતમાં જ આપણે સરસ મજાનું સૂત્ર કીધું છે. શું? તો કે L square is equal to H square plus R square. H એટલે 12 થાય, તો હું ડાયરેક્ટ લખી નાખું છું, 12 નો વર્ગ 144 થાય. આર એટલે કેટલા? 9, 9 નો વર્ગ 81 થાય. 144 ને 81 એટલે 225 થઈ ગયા. એલ સ્ક્વેર બરાબર કેટલા થયા? 225. બે બાજુ વર્ગમૂળ કાઢો એટલે એલ બરાબર 15 સેમી આવ્યા. બસ કિંમત મૂકો, જવાબ તમારી સામે છે ભાઈ. પાઈ ના પાઈ જોજો, ઓપ્શન જોજો, ઓપ્શનમાં બધે પાઈ છે ભાઈ. આર એટલે કેટલા છે? 9, એલ એટલે 15, 15 નવા 135 થાય. કાચી 35 નો માવો નથી ભાઈ, ખાલી 135 છે, એટલે 135 પાઈ આવ્યા. હાલો આગળ. વાહ, ગીલી દંડાની રમતમાં ગીલી એ કયા આકારનું સંયોજન છે? આવાય પૂછે જો ભાઈ. તો સાહેબ આ બે મને શંકુ દેખાય, કેટલા શંકુ? બે, અને વચ્ચે નળાકાર, તો બે શંકુ ને એક નળાકાર. ક્લિયર? હાલો નેક્સ્ટ. આપેલ ચંબુ જે નીચેનામાંથી કયું સંયોજન છે, કયા આકાર છે? તો સાહેબ આ શું દેખાય છે? તો કે એક મન ગોળો દેખાય છે અને ઉપર શું છે? તો કે નળાકાર છે. તો કે એક ગોળો છે અને એક કોણ છે? નળાકાર છે. ચાલો રેડી, આગળ વધીએ. શંકુના ઘનફળનું સૂત્ર 1/3 પાય આર સ્ક્વેર એચ થાય. આ ગોલકનું ઘનફળ છે, આ અર્ધ ગોલકનું છે અને આ નળાકારની કુલ વક્ર સપાટીનું પૃષ્ઠફળ છે. જો ગોળાની ત્રિજ્યા છે એને બમણી કરીએ તો ઘનફળ કેટલું થાય? જોજો લોજિક પેલા સમજો. સાહેબ ગોળા છે એનું ઘનફળ થાય 4/3 પાય આર ઘન. આ તો સાહેબ બધું અચળ છે, અચળ એટલે કોઈ દી બદલવાનું જ નથી, આર ઉપર જ ફિક્સ રહેશે. આર એટલે ત્રિજ્યા, ત્રિજ્યાને ડબલ કરવાની છે. તો આર છે ને એની જગ્યાએ હું 2r મૂકું અને હવે એનો ઘન કરું તો કેટલું થઈ ગયું? 8r નો ઘન. કેટલા ગણું દેખાય સાહેબ? કેટલા ગણું દેખાય? બોલો બોલો બોલો, કેટલા ગણું? 8 ગણું દેખાય. કેટલા ગણું? 8 ગણું. જે ચેન્જીસ થવાની સાહેબ આર માં જ થવાના છે. આર ની જગ્યાએ મૂકી દો 2r, direct જવાબ સામે આવશે ઉઠતો ઉઠતો. કેટલું થઈ ગયું? 8 ગણું થઈ ગયું. ગોળાનું ઘનફળ શોધવાનું સૂત્ર 4/3 પાય આર ઘન થાય. આ 4 પાય આર સ્ક્વેર તો એ ગોલકનું શું છે? ક્ષેત્રફળ છે. 2/3 અર્ધ ગોલકનું ઘનફળ છે અને 4/3 પાય આર સ્ક્વેર, આવું તો કોઈ સૂત્ર જ નથી. 10 રૂપિયાની સિક્કાનું કુલ પૃષ્ઠફળ, જોજો અગત્યનો ક્વેશ્ચન છે. કુલ પૃષ્ઠફળ કીધું છે ભાઈ, કુલ પૃષ્ઠફળ કે એટલે ભૂલ નહીં ખાતા. 2 પાય આર કૌંસમાં એચ પ્લસ આર થાય. 2 પાય આર એચ તો ખાલી પૃષ્ઠફળ છે. 10 રૂપિયાનો સિક્કાનું પૃષ્ઠફળ કીધું હોય તો આ આવે બી ઓપ્શન. પેલું શંકુનું ઘનફળ છે અને છેલ્લું નળાકારનું ઘનફળ છે.
આકૃતિમાં દર્શાવ્યા મુજબ રમકડાનું કુલ પૃષ્ઠફળ. રમકડું કયું દેખાય? નીચે સાહેબ શંકુ દેખાય, શંકુનું થાય પાય આર એલ, અને ઉપર કેવો દેખાય? અર્ધગોલક, અર્ધગોલકનું થાય 2 પાય આર સ્ક્વેર. બેના ક્ષેત્રફળને મર્જ કરો ને હવે એમાંથી કોમન કાઢો, પાય આર કોમન છે તો બચ્યું કેટલું? L plus 2R. ચલો પાય આર કૌંસમાં એલ પ્લસ 2R, અહીંયા 2L છે ન આવે, આઈ નહીં આવે, અહીંયા 2R છે પણ અહીંયા આર સ્ક્વેર છે એટલે આઈ નહીં આવે, પાય આર કૌંસમાં 2R plus L. ચાલો આગળ વધો. ચાલો સમાન ઊંચાઈના બે નળાકારની ત્રિજ્યાનો ગુણોત્તર 9:4 છે, તેનો ઘનફળનો ગુણોત્તર કેટલો થાય? જો નળાકારના ઘનફળ કેટલું થાય? પાય આર સ્ક્વેર એચ. જોજો સાવ બેઝિક થી શોર્ટકટ માહિતી જુઓ. તમને કીધું ઊંચાઈ સમાન છે એટલે ઊંચાઈને કઈ લેવા દેવા નથી. પછી કીધું ત્રિજ્યાનો ગુણોત્તર છે, સાહેબ પાઈ તો બેમાં હરખો જ આવે ને, તો ખાલી ફેરફાર કેમાં થશે? ત્રિજ્યાના વર્ગમાં થશે. ત્રિજ્યા છે એમાં ફેરફાર થાય તો ત્રિજ્યાનો વર્ગ અહીંયા જો આર સ્ક્વેર બચ્યું ને તો 9 નો વર્ગ 81 થાય ને 8 4 નો વર્ગ કેટલો થાય? 16. 81 જેમ 16 થાય. બાકી કાયદેસર ગણવું તો ગણી શકાય. ત્રિજ્યા એને ઊંચાઈ સમાન આપ્યું છે તો ઊંચાઈમાં બે માં તમે ગુણોત્તર લ્યો એટલે તો ઉડી જ જવાના છે, પાયે ઉડી જવાના. ખાલી ફેરફાર થશે આર માં, તો અહીંયા આર નો વર્ગ બન્યો તો આર નો વર્ગ, તો આ બે નો વર્ગ કરી નાખો, જવાબ આવી જાય. જો આર નો ઘન મળ્યો હોત તો બે જગ્યાએ ઘન કરત, ઘન ઘના ઘન ઘન. 3 સેમી ત્રિજ્યા ધરાવતા અર્ધગોલકનું ઘનફળ, જો પાઈમાં જવાબ છે, અર્ધગોલકનું ઘનફળ કેટલું થાય? 2/3 પાઈ આર એટલે કેટલા છે? 3 ઇન્ટુ 3 ઇન્ટુ 3, કારણ કે સૂત્ર શું છે? 2/3 પાઈ આર નો ઘન. આર ની જગ્યાએ કિંમત મૂકી દીધી, ઉડાડ નાખો, 3 3 ગયા, 3 તેરી 9, 9 દુને 18 પાઈ મળે. ચાલો 18 પાઈ એટલે ઓપ્શન નંબર સી. ચાલો બે શંકુ છે એની ત્રિજ્યાનો ગુણોત્તર આપ્યો છે 2:3, એટલે કે R1 ના છેદમાં R2 કેટલા આપ્યા છે? 2 ના છેદમાં 3. ઊંચાઈનો ગુણોત્તર આપ્યો છે 9:4. ઊંચાઈ એટલે કેટલી થાય? H1 upon H2 નો ગુણોત્તર આપ્યો છે 9 ના છેદમાં 4. તેના ઘનફળનો ગુણોત્તર કેટલો થાય? જોજો સાહેબ, નોર્મલ ઘનફળ કેટલું થાય? 1 ના છેદમાં 3 પાઈ આર સ્ક્વેર એચ. અને બીજા માટે ગણીએ 1 ના છેદમાં 3 પાઈ આર સ્ક્વેર એચ. પેલા માટે મને ખબર પડે છે, પેલા માટે બધુંય 1 1 1 1, 1 ના છેદમાં 3 ગયા, ઢીસુમ ઢીસુમ ઢીસુમ. R1 છેદમાં R2 એનો શું છે? શું છે? વર્ગ. તો વર્ગ કરો એટલે 2 નો વર્ગ 4 થાય ને 3 નો વર્ગ 9 થાય, ગુણ્યા H1 છેદ H2, H1 છેદ H2 એટલે 9 ના છેદમાં 4, 4 4 ઉડ્યા, 9 9 ઉડ્યા, પેલા હતું એટલું જ રે, 1 જેમ 1 રે. એ જ વસ્તુ તમે ડાયરેક્ટ કેમ કરો? જો મને એટલી ખબર પડે સાહેબ, શંકુનું ઘનફળ થાય 1 ના છેદમાં 3 પાય આર સ્ક્વેર એચ થાય. આ તો બે અચળ છે ગયા, આર અને એચ નો ગુણાકાર થાય પણ આર નો વર્ગ થાય, તો આર નો વર્ગ એટલે 2 નો વર્ગ 4, 4 ગુણ્યા 9 એટલે 36. આર નો વર્ગ 9, 3 નો વર્ગ 9 થાય ને તો 9 ગુણ્યા 4 એટલે 36, 36 36 ઉડી ગયા એટલે 1 જેમ 1 થાય. આમે ગણી શકાય.
આગળ હાલો, હવે જોડકા આવી ગયા ભાઈ, જોડકા રે જોડકા. શંકુનું ઘનફળ 1ના છેદમાં 3 પાય આર સ્ક્વેર એચ. જોડકા આવે ને ફટાફટી ભાઈ જવું જો. જોડકા એટલે 1ના છેદમાં 3 પાય આર સ્ક્વેર એચ શંકુનું ઘનફળ. ગોળાનું ઘનફળ કેટલું થાય? 4/3 પાય આર ઘન. અને આ શેનું છે એ કોમેન્ટમાં મને કહેજો. હાલો આગળ, અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ કીધું. અર્ધગોલક એટલે આખું 2 પાય આર સ્ક્વેર થાય નીચેનું, અને એમાં ઢાંકણું પેક કર્યું એટલે 3 પાય આર સ્ક્વેર એટલે સી. 10 રૂપિયાનો સિક્કો, 10 રૂપિયાનો સિક્કો એટલે નળાકાર થાય, નળાકાર એટલે પાય આર સ્ક્વેર એચ એટલે એ. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 પાય આર થાય. જો કુલ કીધું હોત તો 2 પાય આર બ્રેકેટમાં એચ પ્લસ આર આવે. અને શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાય આર એલ થાય. આ શેનું છે? લંબઘનની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, કુલ વક્ર સપાટી હો. ચાલો, નળાકારનું ઘનફળ એટલે 1ના છેદમાં 3 પાય આર સ્ક્વેર એચ. શંકુનું ઘનફળ, સોરી, નળાકારનું ઘનફળ એટલે ખાલી પાય આર સ્ક્વેર એચ થાય અને શંકુનું ઘનફળ એટલે 1ના છેદમાં 3 પાય આર સ્ક્વેર એચ થાય. ગોળાનું ઘનફળ 4/3 પાય આર ઘન અને શંકુની કુલ વક્ર સપાટીનું ક્ષેત્રફળ પાય આર કૌંસમાં એલ પ્લસ આર થાય. એલ પ્લસ આર, આ એલ છો એટલે સી. ચાલો, અર્ધગોલક વર્તુળાકાર આધારનું ક્ષેત્રફળ. જોજો, અર્ધગોલક છે ને એમાં વર્તુળાકાર, વર્તુળાકાર એટલે નીચેનો ભાગ થાય. જલેબી બાઈ ઈ નથી, આ નીચેનો ભાગ કીધો. નીચેનો ભાગ કેવો હોય સાહેબ? વર્તુળ હોય. વર્તુળનું ક્ષેત્રફળ થાય પાય આર સ્ક્વેર. 5 રૂપિયાનો સિક્કો નળાકાર થાય ભાઈ, નળાકારનું ઘનફળ પાય આર સ્ક્વેર એચ. ચાલો, લંબઘનનું કુલ પૃષ્ઠફળ 2LB BH HL. ચાલો, ઓપ્શન નંબર બી. અને ગોળાની વક્ર સપાટી કેટલું થાય? 4 પાય આર સ્ક્વેર એટલે ઓપ્શન નંબર સી. આવડે ને સૂત્ર આવડે એટલે ધડાધડી જોડકા જાય ભાઈ. વાહ, આ સાથે આપણો સેશન પણ પૂરો થઈ ગયો. મિત્રો, આજનો સેશન છે પૂરો કરીએ છીએ. ખાસ એકવાર આ સેશન છે રિવાઇઝ કરી લેજો, કારણ કે આની અંદર સૂત્ર છે જોડકામ પૂછાવાના છે. તો ખાસ વિડીયો જોઈ લેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને હજી વિડીયો જોવા મશગુલ હોય તો એકવાર લાઇક બટન બાકી હોય તો લાઇક પ્રેસ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ભાઈ, બરાબર? તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, અહીંયા આપણો સેશન છે પૂરો કરીએ છીએ. મળીશું મિત્રો નેક્સ્ટ સેશનની અંદર. Thank you.